surat શહેરના સરથાણા વિસ્તારમાં આજે વહેલી સવારે એક લૂંટની ઘટના થઈ હતી. મળતા અહેવાલ પ્રમાણે આંગડિયા પેઢીનો કર્મચારી લૂંટાયો હતો. આંગડિયા પેઢીનો કર્મચારી કરોડો રૂપિયાના કિંમતની હીરાની બેગ લઈને નીકળ્યો હતો, ત્યારે જ આરોપીએ તેને આંતરીને બંદૂકની અણીએ લૂંટીને ફરાર થયા હતા. તે આરોપીઓને ગણતરીના કલાકમાં જ નવસારી વલસાડ હાઈવે પરથી મુદ્દામાલ સાથે પોલીસે ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. સુરતમાં રવિવારના રોજ વહેલી સવારે આંગડિયા પેઢીના કર્મચારીને લૂંટી લેવાની ઘટનાને લઈને ચકચાર મચી જવા પામી હતી. સરથાણા વિસ્તારમાં વહેલી સવારે સારા જાહેર ફિલ્મી સ્ટાઇલમાં લૂંટ ચલાવાઈ હતી. સરથાણા ખાતે આવેલા શ્યામધામ મંદિર પાસે બહારગામથી આવેલા આંગડિયાના કર્મચારીને ઇકો મોટરકારમાં આવેલા લૂંટારોએ બંદૂક અને ધારીઓ બતાવી આશરે એક કરોડથી વધુની હીરાની લૂંટ કરી વાલક તરફ ભાગી છૂટ્યા હતા. જોકે બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટનાસ્થળે દોડી જવા પામ્યો હતો અને તપાસ શરૂ કરી હતી, જેમાં હીરા ભરેલી બેગમાં લાગેલા જીપીએસ સિસ્ટમ અને પોલીસની સંયુક્ત ટીમોના પ્રયાસથી લૂંટારુઓને ઝડપી પાડવામાં સફળતા મળી હતી. વલસાડ જિલ્લા એલસીબી અને surat crime બ્રાન્ચની ટીમે વલસાડ નજીકથી ચારથી વધુ લૂંટારુઓને ઝડપી પાડ્યા છે. ઉલ્લેખનીય બાબત છે કે હીરાની બેગમાં લાગેલા જીપીએસ સિસ્ટમ અને પોલીસની સંયુક્ત ટીમોના પ્રયાસથી લૂંટારુઓને ઝડપી પાડવામાં સફળતા મળી હતી. વલસાડ જિલ્લા એલસીબી અને surat crime બ્રાન્ચની ટીમે વલસાડ નજીકથી ચારથી વધુ લૂંટારુઓની કરી ધરપકડ, જેને કારણે જેલના સળિયા પાછળ તે લોકોને ધકેલી દીધા છે. કરોડો રૂપિયાની કિંમતના તમામ હીરાનો મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવ્યો છે, જેને કારણે પોલીસની વાહવાહ થવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.